જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. શિયાળો આવે એટલે ઘરમાં જાત જાતના વસાણા બનાવવાની શરૂઆત થઈ જતી હોય છે. તો આજે હું આપ સૌની માટે એકદમ હેલ્ધી, એકદમ ટેસ્ટી એવું વસાણાની રેસીપી લઈને આવી છું. તો આજે આપણે બનાવીશું ગુંદરના લાડુ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને સાથે સાથે હેલ્ધી પણ છે. ખાસ કરીને શિયાળામાં આ લાડુ ખાવાથી આખા વર્ષ માટે શરીરમાં શક્તિ, સ્ફૂર્તિ અને તાજગી બની રહે છે અને હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. તો તમે આ લાડુ નાના બાળકોથી માંડીને ઘરના બધા લોકોને ખવડાવી શકો છો અને એકદમ હેલ્ધી પણ છે અને ઝડપથી પણ બની જાય છે. બનાવતા બિલકુલ વાર નથી લાગતી અને પરફેક્ટ માપ અને પરફેક્ટ ટિપ્સ સાથે આજે હું તમને આ લાડુ બનાવતા શીખવાડીશ. તો ચાલો આ ગુંદરના લાડુ બનાવવાની રેસીપી જોઈ લઈએ. રેસીપી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એક લાઇક જરૂરથી આપજો. તો આ લાડુ બનાવવા માટે પરફેક્ટ માપ હોવું ખૂબ જ જરૂરી છે. તો એના માટે કોઈ પણ એક કપ કે વાટકી સેટ કરી લેવાની છે. તો અહીંયા હું એક વાટકીના માપથી આ રીતે એક વાટકી કરકરો લોટ લઈ લીધો છે. તો હવે એ જ વાટકીના માપથી આપણે બધું માપ લેવાનું છે. તો એ જ વાટકીના માપથી આપણે એક વાટકી ઘી લઈ લઈશું અને એક વાટકી આપણે અહીંયા ગોળ લઈ લઈશું. અહીંયા અમે દેશી ગોળ લીધો છે અને એને સરસ રીતે છોલીને લઈ લીધો છે, જેથી કરીને લાડુ બનાવવામાં સરળતા રહે. એક ચમચી સૂંઠ પાવડર અને એક ચમચી ગંઠોડા પાવડર લઈ લીધો છે, જે શરીરમાં રહેલા કફને દૂર કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. હવે આપણે આગળની સામગ્રી જોઈ લઈએ. તો અહીંયા મેં પચાસ ગ્રામ સૂકું ટોપરાનું છીણ લઈ લીધું છે. અહીંયા તમને વધારે ઓછું પસંદ હોય તો તમે ઓછું કરી શકો છો. ત્યારબાદ પચાસ ગ્રામ સૂકી દ્રાક્ષ લઈ લીધી છે, પચાસ ગ્રામ બદામના ટુકડા અને પચાસ ગ્રામ કાજુના ટુકડા લઈ લીધા છે અને પચાસ ગ્રામ અહીંયા બાવળનો ગુંદર લઈ લીધો છે, જે નાના મોટા સૌ ખાઈ શકે છે, બિલકુલ નડતો નથી. તો અહીંયા ગુંદરને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછો કરી શકો છો. હવે આપણી સામગ્રી બધી તૈયાર છે. તો હવે આપણે લાડુ બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લઈશું. કઢાઈ આપણી ગરમ કરવા માટે મૂકી દઈશું. હવે જે આપણે એક વાટકો ઘી લીધું છે એમાંથી આપણે પોણો વાટકો જેટલું ઘી આપણે ઉમેરી દઈશું અને બાકીના બે ચમચા જેટલું આપણે ઘી બચાવીશું ગોળનો પાયો કરવામાં. આપણે અહીંયા એકદમ સરળ રીતથી બનાવીશું, બિલકુલ વાર નથી લાગતી. ઘી આપણું ગરમ થઈ જાય એટલે એમાં આપણે લોટ ઉમેરી દઈશું. અહીંયા જે ભાખરીનો લોટ આવે છે કરકરો એ જ લેવાનો છે, જેથી કરીને આપણા લાડુ એકદમ સરસ બને. હવે આ લોટને આપણે ધીમા ગેસ ઉપર સતત હલાવતા રહેવાનું છે, જ્યાં સુધી એનો સરસ કલર ચેન્જ ન થઈ જાય. આ પ્રોસેસ થતાં પાંચથી છ મિનિટ જેટલો સમય લાગે છે. જેમ જેમ આપણે લોટને મિક્સ કરતા જઈશું તેમ તેમ સરસ રીતે ફૂલવા લાગશે અને એકદમ હલકો પડી જશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે હલકો થવા લાગ્યો છે અને સરસ રીતે એમાં ફુગા થવા લાગ્યા છે અને એકદમ સરસ આ રીતે દાણેદાર થવા લાગ્યો છે. હજી આને આપણે થોડી વાર માટે શેકી લઈશું.
હવે અહીંયા છ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે અને સરસ કલર પણ આવી ગયો છે અને એકદમ આ રીતે ઘી છૂટું પડવા લાગ્યું છે અને એકદમ દાણેદાર આપણો લોટ બની ગયો છે અને આ રીતે સાઈડમાંથી સરસ રીતે તેલ પણ ઘી પણ છૂટું પડવા લાગે છે. તો હવે આપણો ઘઉંનો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. તો હવે આમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. અહીંયા આપણે આ લાડુ બનાવવા માટે ગુંદર અલગથી તળવાની બિલકુલ જરૂર નથી. આ લોટ શેકાઈ જાય એટલે એમાં આપણે ગુંદર એડ કરી દેવાનો છે, તો એમાં આસાનીથી આ ગુંદર તળાઈ જશે. જો તમને આ રીતનો આખો ગુંદર પસંદ ના હોય તો તમે એનો પાવડર પણ કરી શકો છો અને પાવડર એડ કરી શકો છો. અહીંયા આ લાડુમાં આ રીતના આખો ગુંદર સરસ લાગે છે, તો હું આ રીતે શેકી લઈશ અને આ લોટ ગરમ જ હોય છે અને સરસ રીતે ઘી પણ છૂટું પડેલું હોય છે, એટલે આપણે ગુંદરને અલગથી તળવાની બિલકુલ જરૂર નહીં પડે. તો આ રીતે લોટમાં જ ઉમેરી દઈશું એટલે સરસ રીતે આપણો ગુંદર ફ્રાય થઈ જશે. તો બધો ગુંદર સરસ રીતે આપણો ફૂલીને તૈયાર થઈ ગયો છે. હવે એમાં આપણે ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. તો સૌથી પહેલા દ્રાક્ષ, કાજુના ટુકડા, બદામના ટુકડા, આ બધું જ આપણે ઉમેરી દેવાનું છે. અને ડ્રાયફ્રૂટ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અને સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર બંને પણ ઉમેરી દઈશું આપણે. હવે આને એકવાર મિક્સ કરી દઈશું. અહીંયા આપણે ગેસની આંચ એકદમ ધીમી જ રાખી છે. થોડું મિક્સ કર્યા બાદ આપણે એમાં ટોપરાનું છીણ પણ ઉમેરી દઈશું. ટોપરાનું છીણ ઉમેર્યા બાદ આપણે ગેસ બંધ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણું મિશ્રણ ગરમ જ છે અને કઢાઈ પણ સરસ રીતે ગરમ છે, એટલા માટે આપણે આ બધું એક મિનિટ માટે સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણા ગરમ મિશ્રણમાં કાજુ, બદામ અને ટોપરું બધું સરસ રીતે શેકાઈ જશે અને સરસ રીતે આ બધું મિક્સ થઈ જાય છે. હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. જો તમને ગુંદર આખો ના પસંદ હોય તો આ રીતે તમે એક ગ્લાસની મદદથી આ રીતે થોડો થોડો હલકો દબાવી દઈ શકો છો, પરંતુ આ રીતે ક્રન્ચી સરસ લાગે છે એટલા માટે હું વધારે નહીં દબાવું. જો તમને પસંદ ના હોય તો તમે સરસ રીતે દબાવીને તૈયાર પણ કરી શકો છો. હવે આ મિશ્રણને આપણે એક મોટા વાસણમાં લઈ લીધું છે. તો હવે આપણે ગોળનો પાયો કરી લઈએ. તો ગોળનો પાયો કરવા માટે એ જ કઢાઈને મેં સરસ રીતે સાફ કરી લીધી છે. હવે બાકી બચેલું આપણે ઘી ઉમેરી દઈશું. ઘી ગરમ થઈ જાય એટલે એમાં આપણે ગોળ ઉમેરી દઈશું. અહીંયા મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે, તમારી પાસે જે અવેલેબલ હોય એ તમે એડ કરી શકો છો, પરંતુ આ રીતે દેશી ઓર્ગેનિક ગોળ ઉમેરવાથી આપણા લાડુ એકદમ હેલ્ધી બને છે. અને આ ગોળને સરસ રીતે છોલીને જ લેવાનો છે, એટલા માટે ગોળનો પાયો કરતા બિલકુલ વાર નહીં લાગે. માત્ર આપણો ગોળ સરસ રીતે મિક્સ થઈ જાય અને ગાંઠો ન રહે એ રીતનો જ બનાવવાનો છે. આપણે કોઈ ગોળનો પાયો લાવવાની બિલકુલ જરૂર નથી. તો આપણો આ ગોળ સરસ રીતે ઘીમાં મિક્સ થઈ જાય અને એકદમ સરસ થઈ જાય લીચો, ત્યાં સુધી સરસ રીતે મિક્સ કરી દેવાનો છે. બિલકુલ ગાંઠો ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો આ રીતે ચમચાની મદદથી તમે દબાવીને સરસ રીતે ચેક કરી શકો છો. હવે આ રીતે આપણો ગોળ સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને આ રીતના હલકા બબલ થવા લાગે એટલે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને આ ગોળના પાઈને આપણે જે આપણે લોટ શેકેલો મિશ્રણ છે એમાં એડ કરી દેવાનો છે. તો હવે ગેસની આંચ બંધ કરીને આ મિશ્રણને આપણે એમાં ઉમેરી દઈશું. તો અહીંયા મેં આ બંને વસ્તુને સરસ રીતે હવે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે આ મિશ્રણને આપણે ગરમ નથી કરવાનું. હવે આ સરસ રીતે બધું મિક્સ કરી દેવાનું છે. અત્યારે તમને થોડું ઢીલું લાગશે, પણ જેમ જેમ આપણે મિક્સ કરશું એ થોડું ઠંડુ થશે, ત્યારબાદ એ થોડું કઠણ થઈ જાય છે. તો એને આ રીતે સરસ રીતે મિક્સ કરી દઈશું. જો તમને ગુંદર આખો પસંદ ન હોય તો ગ્લાસની મદદથી તમે દબાવીને સરસ રીતે ક્રશ પણ કરી શકો છો. હવે આ મિશ્રણ થોડું હલકું ઠંડુ થાય, હાથેથી અડી શકાય તેવું, ત્યાં સુધી એને ઠંડુ કરી લઈશું. ત્યારબાદ આપણે લાડુ વાળી લેવાના છે. તો આ મિશ્રણને થોડું હલકું ઠંડુ થવા દઈશું. હાથેથી ટચ કરી શકાય એવું ઠંડુ થાય ત્યારબાદ આપણે એમાંથી લાડુ બનાવી લઈશું. તો અહીંયા હું આ રીતે નાની સાઈઝના લાડુ બનાવી લઈશ. તમારે જે સાઈઝના બનાવવા હોય એ પ્રમાણે તમે બનાવીને તૈયાર કરી શકો છો. તો આ રીતે હલકા હાથોની મદદથી આપણે સરસ રીતે લાડુ તૈયાર કરી લઈશું. દેખાવમાં જેટલા સુંદર લાગે છે એટલા જ ખાવામાં ટેસ્ટી અને હેલ્ધી છે. તો તમે આ લાડુ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આટલા માપથી તમે બનાવશો તો તમારા આ સાઈઝના પંદર લાડુ બનીને તૈયાર થઈ જાય છે અને પાંચસો ગ્રામ ઘીમાંથી બનાવશો તો ત્રીસથી પાંત્રીસ લાડુ બનીને તૈયાર થઈ જાય છે. એકદમ સુંદર, ટેસ્ટી અને આપણા મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા પોચા લાડુ બને છે, બિલકુલ કડક નથી થતા. તો તમે આ લાડુ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને મેં મારી ચેનલ ઉપર ગુંદર પાકની રેસીપી પણ શેર કરેલી છે, એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તમે એ પણ જોઈ શકો છો.